આપણે જ્યારે જન્મ્યા ત્યારે જેવી ધરતી હતી તેના કરતાં કંઈક સારી ધરતી એ આપણે મૂકીને જવું પડે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે. તો એ માટે વૃક્ષારોપણનું કામ, માટીની હેલ્થ સુધારવાનું કામ અને જળને જમીનમાં ઉતારવાનું કામ, આ ત્રણેય કામ એક સાથે કરી શકાય એવા છે. તમને દેખાય છે અહીંથી કિલોમીટરો સુધી જે વ્હાઇટ વ્હાઇટ જે માણસો દેખાય છે ને ફોરેસ્ટમાં, અહીંયા, ત્યાં, આ બાજુ, ત્યાં બધા, તો એ બધા સીડબોલનું વાવેતર કરે છે. આખા ઉનાળાની સિઝનમાં બનાસકાંઠા જિલ્લાની માતાઓ બહેનોએ ગામે ગામ સીડબોલ બનાવવાનું કામ કર્યું અને બનાસ ડેરી દ્વારા જે પર્વતોની અંદર જે વૃક્ષો થઈ શકે તેવા બિયારણ દરેક ગામમાં પહોંચાડવામાં આવે. બહેનોએ એ સીડ બોલની અંદર એ બિયારણ નાખીને આજે જ્યાં તમે જોઈ રહ્યા છો, પંદર દિવસ સુધી સતત અલગ અલગ ટેકરીઓની અંદર, અલગ અલગ પર્વતોમાં જ્યાં વૃક્ષો ઓછા થઈ ગયા છે એ બધા પ્રદેશની અંદર પહોંચાડવાનું કામ અમે કરશું. અને અરવલ્લીની આ ગીરમાળાઓ, અરવલ્લીની ગિરિમાળાઓ એ હરિયાળી કરવી એ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો સંકલ્પ છે. માં જગદંબાને હરિયાળી ચૂંદડી ઓઢાડવાનું કામ એ જિલ્લાવાસીઓ પોતાનો પુરુષાર્થ કરીને કરી રહ્યા છે. તો આ એક જન આંદોલન બની ગયું છે. સીડ બોલ એ બનાસવાસીઓ માટે એક જન આંદોલન બન્યું છે. છેલ્લા દસ વર્ષથી સાતત્યપૂર્ણ રીતે અમે સૌ સાથે મળીને આ પ્રમાણેના કામમાં બધા લાગીએ છીએ અને આજે અમે આ પર્વત ઉપર આવ્યા છીએ. અહીંથી પાછળનું જે હરિયાળો દેખાય છે, જે બેલ્ટ, ખાસ કરીને રાઈટ સાઈડમાં, આ વિસ્તારમાં અમે ચાર વર્ષ પહેલા અહીંયા વૃક્ષારોપણ કર્યું હતું. ત્યાં અત્યારે હરિયાળી દેખાઈ રહી છે. ગબ્બરના પાછળનો આખો ભાગ આવે છે અને મા જગદંબાના જાણે આશીર્વાદ મળ્યા હોય એ જ પ્રમાણે આ હરિયાળી દેખાય છે. અલગ અલગ પર્વતો ઉપર જ્યાં નથી પહોંચી શકાતું ત્યાં સીડનો છંટકાવ અને સીડ બોલ દ્વારા, સીડ બોલ પણ નાખીએ છીએ, સીડ નાના નાના બિયારણ આવે એને પણ ડ્રોન દ્વારા છેક પર્વતની ટોચ ઉપર પહોંચાડીએ છીએ. ત્યાંથી નીચે સુધી અલગ અલગ જગ્યા ઉપર, નીચે સુધી અલગ અલગ જગ્યાએ એ છોડ બને છે, ઝાડ બને છે અને આપણી પર્વતમાળાઓ એ હરિયાળી થાય છે. આ એક એવી ગિરિમાળા છે કે જેના કારણે બનાસકાંઠાની બનાસ નદી હોય, સરસ્વતી નદી હોય કે સાબરમતી નદી હોય, આ બધાનું સ્તોત્ર એ અરવલ્લીની ગિરમાળાઓ. તો ઉત્તર ગુજરાતના મોટા ભાગની નદીઓ એ અંબાજીથી નીકળે છે, અંબાજી અને દાંતાના પર્વતોમાંથી. એ જ રીતે આગળ જતા અલગ અલગ પ્રદેશોની અંદર પણ અલગ અલગ નદીઓ જોડાય છે. તો આ કેચમેન્ટ એરિયા જે છે સાબરમતી, બનાસ અને સરસ્વતી નદીનો છે અને રૂપેણનો પણ. તો અહીંથી પાણી અલગ અલગ રીતે એક નદીઓ સુધી પહોંચે છે.
તો આ એક પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. સાથે સાથે નદીઓને બારોમાસ જીવતી કરવો હોય તો આ પર્વતમાળાઓની અંદર તમે જરા જોઈ રહ્યા છો, આ મોટી વિશાળ પર્વતમાળાઓ છે, પરંતુ એ હવે ખુલ્લી દેખાય છે. તો ત્યાં પથ્થરો જે દેખાય છે તેના બદલે ત્યાં વચ્ચે જે જે માટી છે, એ માટીમાં વૃક્ષોનું વાવેતર કરીએ તો વરસાદ વધારે અહીંયા આવી શકે. એક ચમત્કાર આ વર્ષે એ થયો છે કે બનાસકાંઠામાં જનરલી વરસાદ બહુ ઓછો થતો, પરંતુ આ વખતે પહેલા જ વરસાદની અંદર દાંતા તાલુકાની આ વિસ્તારમાં બાર ઇંચ જેટલો વરસાદ થયો છે અને જેથી કરીને આ આખા વિસ્તારમાં પાણી ઘણું મોટા પ્રમાણમાં પડ્યું અને રિચાર્જ કરવાનું કામ નીચેના પ્રદેશની અંદર અમે બધા બનાસવાસીઓ બનાસ ડેરીના માધ્યમથી કરી રહ્યા છીએ. તો અહીંથી પડેલું પાણી અને કેચ the rain દ્વારા જમીનમાં ઉતારવા માટેનું પણ અભિયાન લીધું છે. પ્રકૃતિનું સંવર્ધન કરવું એ દરેકે દરેક નાગરિકનું કર્તવ્ય છે. આપણે બધા સાથે મળીને પ્રકૃતિના સંવર્ધનના કામમાં આપણે બધા જોડાઈએ. આજે હજારો માણસો જોડાયા છે, આવનારા સમયમાં લાખો લોકો જોડાય અને આ બધું જન આંદોલન એક પ્રકૃતિએ આપણને ઘણું બધું આપ્યું, પ્રકૃતિને પણ આપણે આપવું છે. વૃક્ષારોપણનું અભિયાન બનાસ ડેરીએ ચાલુ કર્યું, આજે બનાસવાસીઓએ ઉપાડી લીધું છે. એક બાજુ આ પર્વતોની અંદર સીડબોલ અને સીડ્સ ડ્રોન દ્વારા નાખવાનું કામ, કરોડો સીડબોલ બનાવીને આ ગિરિમાળાઓની અંદર પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. બનાસ ડેરીએ બીજું એક મોટું કામ જે હાથ ઉપર લીધું છે તે છે દરેક દૂધ મંડળી સુધી ફળાઉ ઝાડ પહોંચાડવા, વિવિધ વૃક્ષો પહોંચાડવા અને લોક ભાગીદારીથી દરેક વ્યક્તિ પોતાના ખેતરના શેઢે, પોતાના મકાનની આજુબાજુ એ ફળાઉ ઝાડ વાવે તેવું એક કામ લીધું છે. ગામની શાળાઓ, ગામના સ્મશાન, મંદિરો સહિતની જે સામૂહિક જગ્યાઓ છે તેની અંદર પણ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણનું અભિયાન છેલ્લા દસ વર્ષથી ચાલે છે. તેનું ખૂબ મોટું પરિણામ મળ્યું છે આપણને. અત્યારે નાના નાના વન બનાવવાનું કામ પણ બનાસ ડેરીના માધ્યમથી અમે અલગ અલગ સંસ્થાઓનો સહયોગ લઈને બનાસમાં વન બને, જે સરકારી જમીન બિન ઉપજાઉ પડી છે તેવી જમીનો ઉપર વાયર ફેન્સિંગ કરવું, ડ્રીપ મૂકવા, એના રખરખાવની વ્યવસ્થા કરવી અને એક નાના નાના પચીસ પચાસ વીઘાના વન અલગ અલગ તાલુકાની અંદર ઊભા કરવા તેવું કામ છેલ્લા બે વર્ષથી ચાલુ કર્યું છે. તેમાં પણ ખૂબ મોટો સહયોગ દરેક પ્રકારે મળી રહ્યો છે. આપણી આંખ બંધ થઈ જાય, આ પૃથ્વી ઉપરથી આપણે નીકળી જઈએ તેના પહેલા આપણે આ ધરતીને હરિયાળી કરવી આપણી જવાબદારી છે. આ કામ આપણે સૌએ કરવું જોઈએ અને નવી પેઢી છે, નવી જનરેશન છે, તેને આપણે સૂકો પ્રદેશ ન સોંપાય, તેને આપણે હરિયાળો પ્રદેશ આપીને જવું જોઈએ.
અને આ કામ આવનારી પેઢીઓ માત્ર કરશે તેવું નહીં, આપણે જ કરવું જોઈએ. ભવિષ્યમાં કોઈ કરશે નહીં, આપણે શરૂઆત કરવી પડે. ભવિષ્યની અંદર જે આવશે તેને આગળ વધારશે, પરંતુ ભવિષ્ય ઉપર છોડીને આપણે પુરુષાર્થમાંથી બહાર આવીએ તેવું ન કરાય. એટલા માટે વૃક્ષારોપણનું કામ એ જન આંદોલન એ જન આંદોલન થવું જોઈએ અને જન આંદોલન થકી દરેક વ્યક્તિ એમાં જોડાય. દરેક નાગરિકને લાગે કે આ મારું કર્તવ્ય છે. દરેક વ્યક્તિ ઓક્સિજનના શ્વાસ લે છે, એ વૃક્ષો આપે છે ઓક્સિજન. દરેક વ્યક્તિના જીવનની અંદર વૃક્ષોનું ખૂબ મોટું મહત્વ છે. જે પાણી પીએ છીએ તો પાણીને વધારે વરસાદ લાવવાનું કામ, એને સંગરવાનું કામ એના મૂળિયામાં, એમાં પણ આ વૃક્ષોની બહુ મોટી ભૂમિકા છે. જે આપણે ખોરાક ખાઈએ છીએ તો ખોરાક ધરતી જે તૈયાર કરે છે માટી, તો એ માટીનો ખોરાક પણ વૃક્ષના પાંદડા અને કાવડંગ છે. તો આપણે એ વાતને વિચારવું પડે કે વૃક્ષનો ખૂબ મોટો ઉપકાર છે, તો આપણે તેને ભૂલથી પણ કપાય નહીં, તેનું સંવર્ધન કરવું જોઈએ. અને દરેક શાળાની અંદર પણ બાળકોને પણ આ શિક્ષણ છેક નીચે સુધી આપવું જોઈશે કે વૃક્ષનો ખૂબ મોટો ઉપકાર છે અને માત્ર માનવજાત ઉપર નહીં, પૂરી પ્રકૃતિ, પૂરી ઇકોસિસ્ટમને ઠીક કરવા માટે પાયામાં વૃક્ષ છે. વૃક્ષ છોડ હશે તો પ્રાણીઓ સર્વાઈવલ થઈ શકશે, પંખીઓ સર્વાઈવલ થઈ શકશે. એકબીજાને એકબીજાની રીતે ઉપકારક છે.